આમ આદમી પાર્ટીની પત્રકાર પરિષદમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે બહુ ગંભીર બાબત અમારા ધ્યાન ઉપર આવી છે એસઆઈઆર મામલામાં. જે એસઆઈઆરની કામગીરી ચાલી રહી હતી, જેમાં બીએલએ વન, બીએલએ ટુ અને બીએલઓ દ્વારા લગભગ ઘરે ઘરે જઈને જે એસઆઈઆરની કામગીરી કરી, એમાં તોતેર લાખ તોતેર હજાર નામો કમી કરવાનું આવ્યું. બાકી બધું બરોબર છે એવું ચૂંટણી પંચને લાગ્યું. પણ આ કામગીરી જ્યાં પૂરી થઈ પછી મને લાગે છે કે ભાજપના નેતાઓની કામગીરી શરૂ થઈ. ભાજપે એવું ષડયંત્ર રચ્યું છે અને અમને પૂરી આશંકા છે કે એમણે છેલ્લા બે ત્રણ દિવસમાં જ નવ લાખ ઓગણસાઠ હજાર જેટલી અરજીઓ ભાજપના કાર્યકર્તાઓએ અલગ અલગ નામો ઉપર આપી દીધી નામ કમી કરવા માટે. નવ લાખ ઓગણસાઠ હજાર અરજીઓ રાતોરાત. મેં અત્યારે ચેક કર્યું, ખંભાળિયા વિધાનસભામાં પંદર હજાર જેટલી અરજીઓ નામ કમી કરવા માટેની આવી છે. અહીંયા બાપુનગરમાં, રાજકોટમાં, કચ્છમાં ઢગલાબંધ અરજીઓ આવી અને એ નામ કમી કરવા માટેની જે અરજીઓ ભાજપના કાર્યકર્તાઓએ આપી છે એમાં પણ બહુ મોટું કૌભાંડ છે. જે લોકોએ અરજી જેના નામે કરે છે એને ખબર નથી કે મારા નામે અરજી કરી છે, અને એવા લોકોની અરજીઓ કરી છે જે ભાજપ વિરોધી છે અથવા તો જ્યાં ડિમોલેશન થયું હોય અથવા તો ભાજપને મત નથી આપતા અથવા તો વિપક્ષ પાર્ટી સાથે જોડાયેલા છે, એવા લોકોને ટાર્ગેટ કરીને જ્યાં રહે છે એમને પણ અમે ઓડિયો બંને સંભળાવીશું તમને કે એ જ્યાં રહે છે એનું નામ કમી કરવા માટે આપી દીધું છે. ત્યારે ચૂંટણી પંચ કરી શું રહ્યું છે? અને ચૂંટણી પંચે આ જે નવ લાખ ઓગણસાઠ હજાર જે અરજીઓ આવી છે નામ કમી કરવા માટેની, એ અરજીઓ ખરેખર તો પ્રાવધાન એવું છે એસઆઈઆરમાં કે તરત વેબસાઇટ ઉપર ચડાવવાની હોય, કોણે અરજી નામ કમી કરવા મોકલી, કેના નામથી મોકલી, પચી પચી પચાસ પચાસ લોકોના નામો છે એક ભાઈ મોકલી દે છે. એવી રીતે હજારો લોકો, આમ નવ લાખ ઓગણસાઠ હજાર અરજીઓ જુઓ તો એકસો બ્યાસી એટલે લગભગ વિધાનસભા દીઠ પાંચ થી આઠ હજાર લોકોનું નામ કમી કરવા માટેનું ભાજપે ષડયંત્ર કર્યું છે. પહેલા તો ગુજરાતની જનતાને વિનંતી કરું છું કે ભાજપની સામે તમે પડ્યા છો તો તમે પડો છો એવી કંઈક રિપોર્ટ હશે એટલે તમારા નામ ચૂંટણી પંચની યાદીમાંથી નીકળી જાય એવું ભાજપે ષડયંત્ર કર્યું છે. ભાજપે તમારા નામ કમી કરાવવા માટે, લાખો લોકોના નામ કમી કરાવવા માટેના ભાજપના કાર્યકર્તાઓ, ભાજપના એક મોટા નેતાના કહેવાથી આખું ષડયંત્ર રચ્યું છે. એટલે પહેલું તો તમે તમારી મતદાર યાદીમાં તમારું નામ છે કે નહીં એ ચેક કરો, અને તમારું નામ કમી કરવા માટે ભાજપના નેતાઓએ આપ્યું છે જ્યાં ખરેખર તમે ત્યાં રહો છો, તમે જીવિત છો, તમે વ્યવસાય કરો છો, તોય ભાજપના નેતાઓએ તમારું નામ આપી દીધું છે, એ પણ ચેક કરી લેજો તમે વહેલી તકે. બીજું આમાં અમારા ધ્યાન ઉપર આવ્યું છે, અમારે જયારે ટીમો ગઈ કલેક્ટરે, આજે અમારી ટીમ ચૂંટણી આયોગમાં પણ મેં કાલે આજે લેટર લખ્યું હતું મારો, મેં ચૂંટણી પંચને એવો લખ્યો છે મુખ્ય ચૂંટણી કમિશનરને કે ભાઈ જે લોકોને અત્યારે મતદાર યાદીમાંથી નામ કમી કરવા માટેની અરજીઓ આવી રહી છે એમાં તમે વિપક્ષને પણ સાથે રાખો, વિપક્ષના બીએલએ ટુ પણ નિયુક્ત છે એને પણ સાથે રાખો, કોણે અરજી કરી છે એને પણ પૂછો, એને વેરીફાઈડ કરો. અને જો એ અરજી ખોટી કરી હોય, અરજી અરજી કરતા કાં ખોટો હોય કાં એના નામ ઉપર કોઈ અરજી કરીને આપી હોય, માની લો કે ઘણાનું નામ છે પણ એને અરજી નથી કરી, અમે ચેક કર્યું એમાં ભાજપનો કાર્યકર્તા એના નામનો ઉપયોગ કર્યો છે, તો આવા લોકોની સામે સરકારી અધિકારીઓને ખોટી માહિતી પૂરી પાડવા તો ખોટું ડોક્યુમેન્ટ ઊભા કરીને માહિતી આપવા માટેની સામે પોલીસ ફરિયાદ કરવામાં આવે ગુના હેઠળ. આ મારી પહેલી માંગ છે. બીજી કે આ મતદાર યાદીમાં જે નામો કમી કરવાનું આપવામાં આવ્યું છે ને અત્યારે એવું કહેવામાં આવે છે કે એને નોટિસ કાઢવામાં આવે ને એને બોલાવવામાં આવશે. કોને? તો કે જેના નવ લાખ લોકોને, નવ લાખ ઓગણસાઠ હજાર લોકોને દસ દિવસનો ટાઈમ આપવામાં આવશે, તમે તમે અધિકારી પાસે આવો ને તમારું ખરાઈનું પુરાવો આપો. એટલે ભારતમાં રહીએ છીએ આપણે. તમે પહેલા તો બીએલઓ ને કામગીરી સોંપી હતી, બીએલઓ ઘરે ઘરે જાય ગયા, બીએલઓ એ કામગીરી કરી ના આપી, એના ઉપર કામ ઉપર તમારે વિશ્વાસ નથી. અને ભાજપના જે નેતાઓ કે કાર્યકર્તાઓ છે એ મતદારમાં સારા લોકોના નામ કમી કરવા તો વિપક્ષ ના સપોર્ટેડ વાળા નામ કમી કરવા તમને આપે છે, એટલે તમે ત્યાંથી ઘરેથી બોલાવો છો. હવે ઘરેથી કોણ આવશે? નવ લાખ લોકો થોડી કઈ વેરીફાઈડ માટે કરી ચૂંટણી પંચ માટે પેલા I card લઈને હાજર રહેશે. તમે જાઓ ત્યાં, તમે ન જાઓ તો અમને આપો, અમારી આમ આદમી પાર્ટીની ટીમ જશે ભાઈ, અથવા તો આમ આદમી પાર્ટીના ટીમને સાથે રાખવામાં આવે. એમને એમ એક પણ જો નામ કમી કર્યું તો તમામ ઈઆરઓ સામે આમ આદમી પાર્ટી લીગલ એક્શન લેશે. અમે લીગલ નોટિસ ફટકારવાના છીએ. આ આ કોઈ હાલતી ચલતી પાર્ટી નથી, સમજી લેજો તમે. અને જે પણ અધિકારીઓ કે જે પણ લોકો દબાણમાં કામ કરે છે ભાજપના, એ ખાસ ચેક કરી લે પોતાની બાયોડેટા. અમે તમારી કુંડળીઓ કાઢી લેશું અને તમે જો ખોટું કર્યું હશે તો તમને છોડવામાં નહીં આવે, કોઈ ભાજપ વાળો બચાવી નહીં શકે. અમે અદાલતમાં જશું, જરૂર પડે હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટમાં જશું અને તમારી નોકરીમાંથી હાથ ધોવા પડશે તમારે. એટલે કોઈ પણ અધિકારી, જે પ્રાંત અધિકારીઓ હોય, કલેક્ટરો હોય કે નીચેના અધિકારીઓ હોય, ખાસ ધ્યાન રાખે. આમ આદમી પાર્ટી પાસે પછી તમે ભીખ માંગશો તો તમારો વારો નહીં આવે, ભાજપ વાળો કોઈ બચાવવા નહીં આવે.
અમારી ત્રીજી માંગણી છે કે જે મતદાર યાદીમાં જે અરજી કરવામાં આવી છે, જેણે અરજી કરી છે, એ જે લોકોના નામની અરજી કરી છે એ બંનેનો વેરીફાઈડ કરવામાં આવે. અરજી કરનાર ને પણ ઘણી જગ્યાએ ખબર નથી અને જેના નામની અરજી કરી છે એ પોતે અહીંયા રહે છે, ગુજરાતમાં રહે છે, એણે પ્રૂફ આપ્યા છે, છતાં એનું નામ કમી કરવા માટે આપ્યું છે. એટલે આના વિરુદ્ધ ખોટા પુરાવા દસ્તાવેજો આપી અને સરકારી અધિકારી ને ખોટા ડોક્યુમેન્ટ આપવાના અંતર્ગત એની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એવી અમારી માંગ છે. તમે જુઓ કે ફોર્મ નંબર સાત જે ભરવાનું હતું કે ભાઈ નામ કમી કરાવવા માટે, તોતેર લાખ તોતેર હજાર લોકોનું વેરીફાઈડ કરીને આખું ડેટા થયું, કેટલાના મૃત્યુ થયા, કેટલાના સ્થળાંતર થયા, બધું બીએલઓ કામગીરી કરી લીધી. પછી ભાજપ વાળાના કામગીરી શરૂ કરવામાં આવી અને અઢાર તારીખ છેલ્લી હતી ત્યારે એક એક દિવસમાં એક એક દિવસમાં પાંચ પાંચ હજાર લોકોની અરજીઓ કઈ રીતે આવી શકે ભાઈ? કઈ રીતે આવી શકે? પોસિબલ જ કઈ રીતે બને? એનો મતલબ એ થયો કે ભાજપે આખું ષડયંત્ર રચ્યું છે, એને રિપોર્ટ લીધા છે, એને ટીમો ગોઠવી છે, પેઇડ ટીમો, અને એણે આ ખેલ કર્યો છે. એટલે પહેલા તો આ જેટલા પણ લોકો છે એનું નામ કમી કરતા પહેલા ઈઆરઓ આને સ્થગિત કરે અને આમ આદમી પાર્ટી વિપક્ષના તમામ નેતાઓને બીએલઓ બીએલએ ટુ ને ઉપસ્થિત રાખે, બીએલએ વન ને ઉપસ્થિત રાખે, પછી એને વેરીફાઈડ કરવા ઘરે જાય, એને બોલાવે નહીં. જો બોલાવવામાં આવશે તો ચૂંટણી પંચની સામે પણ આમ આદમી પાર્ટી એનો વિરોધ કરશે, એનો એની સામે અમે લીગલ એક્શન પણ લેશું. એટલે આ એક મુદ્દા છે. તમારી પાસે બીજા બે મારે પુરાવા આપવા છે. આ છે ગુપ્તા દીપાલીબેન, એનો એણે અરજી આપી છે નામ કમી કરવાની. કોની નામ કમી કરવાની અરજી આપી છે? તો કે અહીંયા નામ લખેલું છે રામ લખન યાદવ, કે ભાઈ રામ લખન યાદવ છે એ અહીંયા રહેતા નથી, એનું નામ કમી કરવામાં આવે. હવે ગુપ્તા દીપાલીબેનને જે અરજી કરી છે એના મોબાઈલ નંબર લખેલા છે. અમે આપને સંભળાવીશું. ગુપ્તા દીપાલીબેનને અમારી ટીમે ફોન કર્યો કે ગુપ્તા દીપાલીબેન, તમે કોઈને નામ કમી કરવા માટે અરજી આપી છે? એને ખબર પણ નથી. એટલે ભાજપના નેતાઓએ આવા જે લોકોની અરજી કરી છે, અરજી કરતા છે, એમના નામનું, એમના ડોક્યુમેન્ટનો દુરુપયોગ કરે છે, આમને ખબર પણ નથી. તો એવા નેતાઓની સામે તો ચારસો વીસ સહિતની પણ કલમો લગાડવામાં એવી પણ અમારી માંગ છે. તો પહેલા અમે જે ઓડિયો પ્લે કરી છીએ એ એ છે જે દીપાલીબેનનો છે.
હેલો.
હેલો.
हाँ, कौन?
दीपाली
हाँ।
अरे पीयूष बात कर रहा हूँ।
कौन पीयूष?
मैडम, वो आपका वो एक एप्लीकेशन आया था सात नंबर के फॉर्म का, ये जो नाम कमी करने के लिए यहाँ पर बापू नगर में।
याद नहीं है सर मुझे।
आपने कोई एप्लीकेशन किया हुआ है सात नंबर के फॉर्म कैंसिल करवाने के लिए? किसी बी एल ओ को दिया हुआ है?
नहीं तो।
आपने नहीं दिया हुआ है?
ना ना।
अच्छा, आपका नाम बोल रहा था तो मैंने बोला आपने दिया हुआ है कि नहीं दिया हुआ है?
ना ना सर, मैंने तो ऐसे कोई फॉर्म दिया ही नहीं।
नहीं दिया है?
ना।
कहाँ आपका बापू नगर में रहते हो?
हाँ, मैं बापूनगर में भाड़े पे रहती हूँ।
भाड़े पे रहते हो?
हाँ।
अपने छेला बस स्टैंड?
ना ना, मैं तो ये अपने हाउसिंग बोर्ड है ना, भीड़ व्यंजन के पीछे।
भीड़भंजन के पीछे।
हाँ, वहाँ रहती हूँ।
अच्छा अच्छा, ये तो नंबर आया ना तो मैं पूछूं एक बार कि आपने किया है क्या क्या है वो सात नंबर के फोन के।
ना ना।
ठीक, चलो चलो ठीक है, ठीक है, कोई बात
હવે આ દીપાલીબેન છે, આમની સાથે પિયુષભાઈએ વાત કરેલી છે, તમે પછી પિયુષભાઈને મળજો. હવે તમે વિચાર કરો, દીપાલીબેન નામના નામે અરજી થયેલી છે, નામ કમી કરવા માટે અરજી થયેલી છે અને દીપાલીબેનને તો ખબર જ નથી. એનો નંબર પણ લખેલો છે, મોબાઈલ નંબર પણ. કેટલા મોટા પાયા ઉપર ભાજપ છે એ લોકશાહીની હત્યા કરી રહી છે, એનો જીવતો જાગતો નમૂનો છે. એટલું નહીં, એક બીજો છે અમારો જે નામ છે મનીષાબેન કરીને છે. હા, આ આ મનીષાબેન કરીને છે. એમણે જે સંદીપ કુમારને નામ કમી કરવા માટે, એમણે તો ફોન ન ઉપાડ્યો, પણ સંદીપ કુમારનું જે નામ કમી કરવા માટે આપ્યું છે, હું કહીશ કે એમનો પણ ઓડિયો પ્લે કરવામાં આવે, જે સંદીપ કુમાર અહીંયાથી રહેશે.
नहीं। संदीप जी, मैं पीयूष शर्मा बात कर रहा हूँ, बी इलेवन आम आदमी पार्टी से।
हाँ बोलो।
आ, अपने आपके घर आया था तिरपन नंबर वाले, आप यहीं रहते हो ना आप? तिरपन वाले?
हाँ बोलो।
वो वेरीफाई करने आया था क्योंकि एक वो एक नोटिस आया था कि भाई ये इंसान यहाँ नहीं रहते ऐसा, तो मैं आपके नाम पर।
क्या किसके नाम का नोटिस है? मेरे नाम का?
हाँ, एक जन ने दिया तो मैंने मैडम से बोला, मैडम बोले वो भाई तो वहीं रहते हैं। मैंने बोला कोई बात नहीं, मैं वेरीफाई करके लाऊंगा।
तो हम तो वही रहते हैं यार, मैं आज से नहीं, मैं तो बत्तीस साल से वहीं रहता हूँ।
इसीलिए आपको मिलने आया ना कि ऐसा हुआ कैसे, गलत हुआ ना ये तो। बोलो, ऐसा करके किसी ने दिया है नोटिस,
वो नोटिस नोटिस मेरे नाम से नहीं, नोटिस फिर दूसरे किसी के नाम से होगा क्या? राजन क्या लिखा हुआ है आगे?
कारण बताया कि यहाँ पे नहीं रहते ऐसा।
अच्छा।
पढ़िए मेरे पास नोटिस, ऐसा कुछ नहीं है, मैं आपको मिलने ही आया था, आप थे नहीं, आपकी मम्मी मिले है मुझे। कोई बात नहीं, कोई बात नहीं, बात हो गई है वही बड़ी बात।
હવે તમે વિચાર કરો કે આ જે સંદીપ કુમાર છે, એમને અમારા કાર્યકર્તા પિયુષભાઈ છે એના ઘરે જાય છે, જેનું નામ કમી કરવા માટે પરમાર મનીષાબેને એપ્લિકેશન આપી છે. એ સંદીપ કુમાર તો ત્યાં જ રહે છે વર્ષોથી, બત્રીસ વર્ષથી ત્યાં રહે છે. એટલે આ શું ધંધો માન્યો છે? એટલે મારે તમામ બીએલઓ બીએલઓ ઉપર દબાણ લાવવામાં આવે છે. મેં સાંભળ્યું છે ઘણા બીએલઓ ના કરે, ના પાડે છે, છતાં એના ઉપર દબાણ કરવામાં આવે છે.
મારી બધાને વિનંતી છે બીએલઓને કે તમને તકલીફ પડતી હોય તો અમારો સંપર્ક કરજો, પણ ખોટું ન કરતા. તમામ પ્રાંત અધિકારીઓને પણ મારી વિનંતી છે અને કલેક્ટર કલેક્ટરશ્રીઓને પણ મારી વિનંતી છે કે લોકતંત્ર બચવું એ બહુ જરૂરી છે. આજે આ પાર્ટી છે, કાલે બીજી પાર્ટી આવશે. આવા નાટકો કરીને આપણે શું કરવા માંગીએ છીએ, શું કહેવા માંગીએ છીએ? એટલે અમારી સ્પષ્ટ માંગણીઓ છે કે અત્યારે જે અરજીઓ આવી છે એ અરજીઓ પહેલા એને ત્યાં રૂબરૂ એવું હોય તો મોકલવામાં આવે, કોણે અરજી કરી છે, એ અરજી કરી છે એને પહેલા બોલાવવામાં આવે, ચેક કરવામાં આવે, તમે અરજી કરી છે, પછી એ અરજીનું વેરિફિકેશન કરવા જાય. અને વેરિફિકેશનમાં તમારે નોટિસ આપીને બોલાવવાની જરૂર નથી. અત્યારે અમે ચૂંટણી પંચમાં અમારી ટીમ ગઈ હતી તો અમે કીધું કે અમે દસ દિવસમાં નોટિસ નોટિસ આપીને એમને દસ દિવસનો સમય આપીશું મળવાનું. એ શું કામ મળવા આવે ભાઈ? ચૂંટણી કાર્ડ માટે આપણે જવાનું હોય, એને એને થોડું આવવાનું છે. એટલે આખું લોલમ લોલ ચાલી રહ્યું છે. અને ઈ ન માત્ર અહીંયા, આ રાજકોટનું છે, રાજકોટમાં પણ એવી જ ઘટના બની છે. એક ફોર્મ ભર્યું છે, અહીંયા પણ રણજીતસિંહ ભાટી અને દિલીપસિંહ ભાટીના નામે આખી વસ્તુ છે. તમે જુઓ, અમે બધાએ અમે ડેટા બધી અલગ અલગ જગ્યાઓથી કાઢ્યા છે. એટલે આખું મોટા પાયે છે એ ષડયંત્ર ચાલી રહ્યું છે. મારી ગુજરાતની જનતાને વિનંતી કરવી છે કે તમારા મત કાપવા માટે ભાજપે બહુ મોટું ષડયંત્ર કર્યું છે. આ નવ લાખ ને ઓગણસાઠ હજાર મત કાપવા માટે ભાજપ અને એના કાર્યકર્તાઓ અરજીઓ આપી છે. હવે ભાજપ તમારા મત જ નહીં આવવા દે તો તમે ચૂંટણી કઈ રીતે કરશો? ચૂંટણીમાં કઈ રીતે ભાજપને જવાબ આપશો? એટલે ભાજપ છે એ અને એના કાર્યકર્તાઓ ષડયંત્ર કરે છે. તુરંત જે લોકો છે પેલા નવ લાખ ઓગણસાઠ હજાર જેણે અરજીઓ આપી છે એને પેલા બોલાવવામાં આવે, એમણે એમણે પૂછવામાં આવે અને જો એ ખોટા સાબિત થાય તો એની વિરુદ્ધ પોલીસ ફરિયાદ કરવામાં આવે એવી અમારી માંગ છે. અને હું અમારા લીગલ હેડ પ્રણવભાઈને કહીશ, એમણે અમે લીગલ નોટિસ પણ આ તમામને પાઠવવાના છીએ. તો આપને કોઈ પેલા સવાલ હોય મને.
isudan भाई, खास करके इसी मुद्दे को लेकर आज कांग्रेस ने उठाया है, तो क्या कांग्रेस पार्टी और आम आदमी पार्टी दोनों इस मुद्दे को साथ में लेके आवाज उठाएगी और आगे क्या करने जा रही है पार्टियां? आम
हम तो प्रूफ के साथ आए हैं, हमारे पास एविडेंस है, जो नाम कटवाने गए उसके भी एविडेंस है, कटवाने के लिए जिसने एप्लीकेशन की उसका भी एविडेंस है।
कांग्रेस के पास भी आज ये सेम एविडेंस है।
और और इस मुद्दों को लेकर गुजरात की जनता के हक और अधिकार को लेकर आम आदमी पार्टी सड़क पर पे भी उतरेगी, सदन पर पर जाएगी, जरूरत पड़े तो हाई कोर्ट और सुप्रीम कोर्ट तक भी जाएगी।
ઈસુદાનભાઈ ઈસુદાનભાઈ એક સવાલ એવો છે કે તમે જે નામ કમી કરવાની વાત કીધી, તો આપના ધ્યાનમાં એવી કોઈ વસ્તુ આવી છે કે અમદાવાદ વોર્ડમાં કેટલા નામ કમી થયા છે અને જેના નામ કમી થયા છે એને બીએલઓ તરફથી નોટિસ આપવામાં આવી છે કે નથી આવી? કેમ કે એકલો બીએલઓ આ કામ નથી કરી શકતો, એની ઉપર બી બીજા બે અધિકારી હોય છે, એ લોકોને બી સાથે રાખવામાં આવે છે, તો એવા કોઈ વ્યક્તિ મળ્યા કે જે જે લોકો નોટિસ આપવામાં આવી હોય?
હવે આપને કહી દઉં કે આ જે અઢાર તારીખ છેલ્લી હતી એટલે ભાજપના લોકો ઢગલાબંધ એક રાતમાં આટલી એપ્લિકેશન કઈ રીતે તૈયાર થઈ? પાંચ પાંચ, સાંભળો હું તમને જવાબ આપું છું, પાંચ પાંચ હજાર લોકોની નામ નંબર લઈ અને પાંચ પાંચ હજાર લોકોની અરજીઓ આપી દીધી કે આને નામ કમી કરો, અહીંયા રહેતા નથી. પહેલી વસ્તુ. બીજું કે માની લો કે ત્યાં જે અરજી એપ્લિકેશન આપવામાં આવી, એટલે હવે ચૂંટણી પંચે મૌખિક એવું સૂચન કર્યું છે કે બીએલઓ હવે ઇન્ફોર્મેશન નીચે નહીં આપે, અમને ઇન્ફોર્મેશન નથી મળતી, આ અમે ઇન્ફોર્મેશન ઘટાવી, હવે ઇન્ફોર્મેશન નથી મળતી અમને, એટલે ઈઆરઓ ઈઆરઓ ને આપી દીધી આખી જવાબદારી. ઈઆરઓ એવું કહે છે અત્યારે કે હજી તો અમારી પાસે આવી છે એપ્લિકેશન, અમે વેરીફાઈડ કરીશું પછી આપીશું. ખરેખર તો આમાં લખેલું છે, પ્રાવધાનમાં છે કે ભાઈ જે પણ એસઆઈઆર ની કામગીરી થાય, માની લો કે એપ્લિકેશન જ્યાં પણ આવી તો એ એપ્લિકેશન છે તમારે એને વેબસાઇટ ઉપર તુરંત મૂકવાની છે. પછી વિપક્ષના જેટલા પણ બીએલએ વન કે બીએલએ ટુ છે એને સાથે રાખવાનો છે, એવું કશું જ રાખવામાં નથી આવ્યું. અત્યારે અમે જઈએ છીએ તો ઇન્ફોર્મેશન છુપાવવામાં આવે છે ઈઆરઓ તરફથી કે ભાઈ હજી તો અમારી પાસે કેટલા એવા આંકડો હજી આવશે ને હવે તેમ થશે ને, અને એની ડિટેલ પણ નથી આપવામાં આવતી. આ તો અમારી ડિટેલ પહેલા દિવસે નીકળી એમ છે, હજી તો હવે તો એ લોકો ડિટેલ જ નથી કાઢવા દેતા. એટલે જ આજે અમે તમામ કલેક્ટરોને, ઈઆરઓને અને એઆઈઈઆરઓને અમે લીગલ નોટિસ ફટકારવાના છીએ આજે.
સાહેબ, એના માટે તમે આગળ હાઈકોર્ટમાં પીઆઈએલ કરવાના છો?
એ અમે હું મારી મારી લીગલ ટીમને પ્રણવભાઈને કહીશ કે આપને સંબોધન કરશે.
isudan ભાઈ, isudan भाई, जैसे आपकी टीम ने, इन्वेस्टिगेशन टीम ने दो लोगों को ऐसे आपने एग्जांपल दिए, ऐसे आम आदमी पार्टी ने कितने लोग ऐसे आइडेंटिफाई किए हैं अभी तक, कहाँ कहाँ से किए हैं?
હા
और दूसरा, आने वाले टाइम में जैसे आपने पत्र लिखा है चुनाव आयोग को, क्या आप डेलीगेशन भी मिलेगा?
बिल्कुल, देखो आज हमने ये किया है कि आज हमारे पास जो इंफॉर्मेशन आई तकरीबन सौ लोगों को हमने आइडेंटिफाई किया है।
हम्म।
ये तो दो का नमूना है, हमारे पास हमारे पास सौ के एविडेंस है, तो सौ लोगों को आइडेंटिफाई किया है। और इसके बाद मैंने लेटर भी लिखा है चुनाव आयोग को, आज हम लीगल नोटिस भी देंगे और जरूरत पड़ी चुनाव आयोग को हमारा डेलीगेशन भी मिलने जाएगा। और फिर भी अगर नहीं मानते हैं तो ये नाम हम कमी होने नहीं देंगे गुजरात की जनता को। ये मैं विश्वास दिलाते हैं कि जिस तरह से भाजपा ने आपका षड्यंत्र किया है हम नहीं होने को। और हम एक सौ बयासी असेंबली में हम टीम बना रहे हैं, जिस जिस लोगों का नाम कमी हुआ है वहां पे हमारी टीम जाएगी और हम कहेंगे कि देखो भाजपा वाला ने आपका नाम कमी करने के लिए वहां पे दिया है। हम भाजपा को एक्सपोज करेंगे। एक सौ बयासी असेंबली में जाकर भाजपा के जो एसआईआर की प्रक्रिया में भाजपा के नेता जो भी भाजपा विरोधी लोग हैं उसके वोट काटने का जो प्रयास किया है, उनका चुनावी अधिकार छीनने का प्रयास किया है, हम इसको एक्सपोज करेंगे, भाजपा के लोगों के नाम के साथ एक्सपोज करेंगे।
isudanભાઈ, આપે જે સો વ્યક્તિના નામ કીધા,
आपका कहना है कि डेटा नहीं दे रहे हैं ये लोग, तो फिर आप किस तरह से एक सौ बयासी
नहीं, हम हमने उन्होंने कहा है कि एक दिन एक दिन दो दिन रुको, तो हम नाम तो ले ही लेंगे, लीगल तौर पे भी हम ले लेंगे नाम, और जैसे नाम आते हैं हम जाएंगे एक सौ बयासी असेंबली में और वहां पे एक्सपोज करेंगे, लोगों लोगों को भी मिलेंगे और उनको बताएंगे कि ये नाम है जिसने आपका आपका नंबर काटने के लिए बोला है। वो उनको फोन करेंगे तो पता चलेगा कि भाजपा के इस नेता ने वोट काटने के लिए बोला है।
જીસુ
नोटिस किन किन को दिया जाएगा आपकी ओर से?
अ, तमाम एक सौ बयासी जो ई आर ओ है और ए ई आर ओ, उन उन लोगों को लीगल नोटिस दिया जाएगा और उसमें लिखा जाएगा कि ये प्रोसेस है, इस प्रोसेस से आपको कामगिरी करनी है और आप बुलाएंगे नहीं उनको। ये लीगल नोटिस है, ये आपको लीगल की अभी इंफॉर्मेशन प्रणव भाई देंगे।
ઈસુદાનભાઈ, તમે જે રીતે સો વ્યક્તિના નામ આપે કે સો વ્યક્તિ કાપવામાં આવે છે, તો સો વ્યક્તિ કઈ કઈ જગ્યાના પર છે? અમદાવાદના કેટલા છે, ગુજરાતના કેટલા છે?
નહીં, ગુજરાતના જ છે બધા.
હા.
માનો કે રાજકોટ છે, ખંભાળિયા છે, બાપુનગર છે, અમદાવાદની અલગ અલગ વિધાનસભાઓ છે, કચ્છ છે, કચ્છના લખત લખતર છે, અબડાસા છે, આ બધામાંથી ઇન્ફોર્મેશન આવી છે અને આપણે પુરાવા પણ આપ્યા છે. અમે હજુ પણ પુરાવા લઈ રહ્યા છીએ અને હજુ અમે વન એટી ટુ વિધાનસભાઓમાં ટીમો બનાવીને જાશું. અમે આ કોઈ એવી પાર્ટી નથી, સમજી લેજો, ભાજપ એ ભૂલ ન કરે. ભાજપને અમે એક્સપોઝ કરીને રાખી દેશું, જેથી સાત કરોડ જનતાને ખબર પડે કે આ કઈ રીતે ગડબડો કરીને ચૂંટણીઓ જીતે છે અને ચૂંટણીઓ જીતવા માટે કઈ રીતે લોકતંત્રની હત્યા કરી તમારો મતનો અધિકાર છીનવી રહ્યા છે. તમને ભારતમાંથી, ગુજરાતમાંથી મતનો અધિકાર તમારો ન રહે એટલે તમારું બધું છીનવાઈ જાય એવો પ્રયાસ જે ભાજપ અને ભાજપના કાર્યકર્તાઓએ હીન પ્રકારનો કર્યો છે અને અમે એક્સપોઝ કરીશું.
isudan भाई, जिस तरह से गुजरात में अंदर ये मामला देखा गया तो जाहिर सी बात है इससे पहले बिहार में भी इस तरह से वाकया किया गया होगा या बंगाल में आने वाले जहां पे भी चुनाव होने वाले हैं तो इस तरह से कार्य पद्धति रही होगी और कहीं ना कहीं ये चुनाव को प्रभावित करने का कहीं ना कहीं षड्यंत्र हो रहा है।
नहीं, मैं बिल्कुल मान रहा हूं कि अभी तक तो मुझे ऐसा लग रहा है कि सर की एस I R की प्रक्रिया बराबर चल रही है, बीच में गड़बड़ें आ रही थी तो हमने वेरीफाइड किया था, करने की कोशिश की थी, लेकिन अभी मुझे लग रहा है कि एस I R की प्रक्रिया में पूरी मतलब ये seventy three lakh seventy three thousand vote कटने के बाद भाजपा वालों ने जो वोट काटने के लिए एप्लीकेशन दिए वो सरासर झूठ है, गड़बड़वाड़ी है और आम आदमी पार्टी ने पूरे सबूत के साथ ये रखा है गुजरात की जनता को। तो इससे साफ शब्दों में हम कह सकते हैं कि भाजपा चुनाव हार रही है और इसलिए उन्होंने ये निकाय चुनाव से पहले एस I R की प्रक्रिया लाई। अभी लाने की क्या जरूरत थी? इसलिए कि विसावदर के चुनाव के बाद आम आदमी पार्टी जिस तरह से आगे बढ़ रही है तो किस तरह से वोट कटके वोट कटवाकर उनके जो रथ है आम आदमी पार्टी का कैसे रोका जाए, गुजरात की जनता का आवाज और हक कैसे छीना जाए, इस तरह का घटिया जो जो प्रयास किया गया है भाजपा का, ये एक्सपोज हुआ है। लेकिन मैं इतना मान रहा हूं, गुजरात की जनता को भी अपील कर रहा हूं कि आप भी आपका नाम चेक कर लीजिए और आपका नाम अधिकारी को, बीएलओ को फोन करके भी चेक करवा लीजिएगा। आपका नाम भी भाजपा ने कटवाने के लिए दे दिया है और हम भाजपा को को भी एक्सपोज करेंगे। और भाजपा ये भाजपा चुनाव जीत नहीं सकती है, ये गड़बड़ों करके अभी तक चुनाव जीतती आई है, इसका ये नमूना है। और यहां पे भी गुजरात में भी ये करने की कोशिश कर रही है, लेकिन यहां गुजरात में आम आदमी पार्टी के बीस हजार योद्धाओं की हमने टीम बनाई है जो कि ग्राउंड पर लोगों के लिए एसआईआर के कामगिरी में काम बटोरेंगे और काम करेंगे।
જી સર, આપ પ્રિસ્ક્રાઇબ મેનરમાં છે ને, કહેવાનું રહી ગયું કે બધાના સેમ પેટર્ન જ છે.
હા, એ કહી દો, તમે કહી દો, ચાલુ કરી દો.
નમસ્કાર, નમસ્કાર બધા પત્રકાર મિત્રોને. આજે જે પત્રકાર પરિષદ થઈ રહી છે એનું મુખ્ય કારણ છે કે ફોર્મ નંબર સેવનથી ઇલેક્શનની જે આ એસઆઈઆરની પ્રક્રિયા છે એમાં નામ ડિલીશનની પ્રક્રિયા ચાલુ કરી છે. અઢાર તારીખ છેલ્લી તારીખ હતી હતી સત્તર તારીખ સુધી કોઈ જગ્યાએ પાંચ, દસ કે પંદર ફોર્મ આવેલા હતા, પણ અઢાર તારીખે અચાનક જ તે એક એક એસેમ્બલીની અંદર પંદર પંદર, વીસ વીસ કે અઢાર અઢાર હજાર અથવા તો નવ નવ હજાર કે પાંચ પાંચ હજાર એટલી બધી એપ્લિકેશનો અચાનક આવી ગઈ છે. હવે અચાનક આવી ગઈ છે એનું કારણ એ છે કે બીજેપી વાળાએ છેલ્લે દિવસે આ બધું ભરેલું છે. આ તમે જુઓ, એક રાજકોટનું છે, એક બાપુનગરનું છે અને બીજી કોઈ એક એસેમ્બલીનું છે. આ ત્રણે ત્રણ વસ્તુ જેને નામ કાપવા માટે એપ્લિકેશન કરેલી છે એનું મેન્યુઅલી લખેલું છે અને આ ફોર્મ છે એ પ્રિસ્ક્રાઇબ મેનરમાં છે આખા ગુજરાતમાં. એટલે એનો મતલબ એવો છે કે ભારતીય જનતા પાર્ટીએ પહેલેથી નક્કી કરીને રાખેલું છે કે છેલ્લા દિવસે આપણે આટલા ફોર્મ ભરવાના, આટલા લોકોના નામ ડિલીટ કરાવવાના કે જે ભારતીય જનતા પાર્ટીને મત ન આપતા હોય. હવે એની સામે એવું છે કે આ લિસ્ટ અમને મળવું જોઈએ અને આ લિસ્ટ મળવું જોઈએ કે આ એસઆરની પ્રક્રિયાનો આખો ઓર્ડર છે, એમાં સેક્શન છ ની અંદર display of list claim or objection એમાં લખેલું છે કે સીઈઓ એની વેબસાઇટ ઉપર મૂકવું. એની નીચે લખેલું છે કે આની જે કંઈ રોજે રોજ મિટિંગ કરવી, રોજે રોજ જેટલા પણ ફોર્મ્સ આવ્યા હોય એ ફોર્મ્સની ઇન્ફોર્મેશન પોલિટિકલ પાર્ટીના બીએલએ વન અથવા તો બીએલએ ટુ સુધી પહોંચાડવી અને એ પણ રિટર્નમાં. અને એમાં એવું પણ લખેલું છે કે એની પાસેથી એકનોલેજમેન્ટ લેવું. અહીંયા તો અમે સામેથી જઈએ છીએ છતાં પણ એ અમને આપતા નથી, તો અમારી પાસેથી તો અમને આપી અને અમારી પાસેથી સાઇન લેવાની છે કે હા, તમને આ વસ્તુ મળી ગઈ છે. તો એક પણ બીએલઓ અથવા એઈઆરઓ તો ઈઆરઓ કોઈ પણને અમને આપી નથી ઇન્ફોર્મેશન. આ એવા લોકોથી અમારી પાસે ઇન્ફોર્મેશન આવી છે કે જે લોકશાહીને બચાવવા માગે છે કે જે ગવર્મેન્ટની અંદર કામ કરતા લોકો છે. અને એક ઇન્ફોર્મેશન એવી છે, કદાચ કદાચ કલાક, બે કલાક કે ચાર કલાકની અંદર આવશે કે જે બીએલઓ પોતાના ફોર્મ ભર્યા એનું નામ કપાઈ ગયું છે. હવે એ શોર્ટ ટાઈમમાં કદાચ એક બે એક બે કલાક કે ત્રણ કલાકમાં એની ઓફિશિયલ ઇન્ફોર્મેશન આવી જશે. હવે આમાં આમાં તમે જોયું હશે કે જે નામ લખેલા છે એવા વ્યક્તિ એક તો હયાત છે, કાં તો જેને એપ્લિકેશન આપી છે કે ભાઈ આ ઈસુદાનભાઈનું નામ કટ કરી નાખવું, બરાબર, પણ ઈસુદાનભાઈ હયાત છે એટલે એને જેને એપ્લિકેશન આપી છે એને ફિઝિકલ વેરિફિકેશન કર્યું નથી. અને એ જે ઈઆરઓ છે જેને એપ્લિકેશન રિસીવ કરી છે કે ઈઆરઓ છે, તો એને આ વ્યક્તિને ઓળખતો નથી, એની ફિઝિકલ પ્રેઝન્સ જોઈએ, એનું આધાર કાર્ડ જોઈએ. એટલે એનો મતલબ દીપાલીબેન ગુપ્તાએ જે કંઈ એપ્લિકેશન આપી છે એનું આધાર કાર્ડ આપ્યું છે તો ઈ ઈઆરઓ છે એની અંદર ઇન્વોલ્વ છે. એ ઈઆરઓ ને ખબર છે કે આ દીપાલીબેન નથી, કારણ કે આધાર કાર્ડ આધાર કાર્ડ ઉપરથી એનું ફેસ ઉપરથી એ વેરિફિકેશન કરી શકે છે. તો આવા નંબર ઓફ કમ્પ્લેન અમારી પાસે આવી છે, એટલે અમે એઈઆરઓ ને, ઈઆરઓ ને, કલેક્ટરને, ચીફ ઇલેક્ટોરલ ઓફિસર એટલે સીઈઓ અને સીઈસી બધાને એક સાથે અમે નોટિસ પાઠવીએ છીએ. એમાં અમે લખેલું છે કે ફોર્મ નંબર સાતની જે પ્રક્રિયા છે એને પ્રોપરલી જે એસઆઈઆરમાં ફોલો કરવાની છે એ ફોલો થાય, અને જેવી રીતે કોઈ પણ એવિડન્સ વગર કોઈના નામ ડિલીટ ના થાય, જે કંઈ એપ્લિકન્ટ છે એ એપ્લિકન્ટ પોતે સાચો છે એ એ જ વ્યક્તિએ છે એનું વેરિફિકેશન કરવામાં આવે. અને આવું નહીં કરે તો અત્યારે અમારી ડિમાન્ડ નોટિસ પ્રમાણે એવી છે કે અત્યારે જે કંઈ નામ ડિલીશન આવ્યા છે એ તાત્કાલિક રોકી દેવામાં આવે. બીજી ડિમાન્ડ એવી છે કે આને તમારે જો સ્ક્રુટિનાઇઝ કરવાના હોય તો એ સ્ક્રુટિનાઇઝનો ટાઈમ તમે નક્કી કરી લો કે એક કે બે દિવસ, એ પછી પોલિટિકલ પાર્ટીના જે કંઈ વોલ્યુન્ટર્સ છે B L A one or B L A two એને સાથે રાખીને બીએલઓ આની કામગીરી કરે અને અમારા દરેકે દરેક એસેમ્બલીની અંદર જે કંઈ બીએલએ વન અને ટુ છે એ સાથે જઈ અને વેરિફિકેશન કરાવશે. જો ખોટા લોકો અહીંયા રહેતા હોય તો ભારત દેશની અંદર એમને મત આપવાનો અધિકાર નથી, પણ જે ભારતીય અહીંયા રહે છે એનો મતનો અધિકાર છીનવવાનો ભારત સરકારને પણ એની અધિકાર નથી. બીજું કે જો આવું નહીં કરે અને જેને જેને પણ આ કામ કરેલું છે, જેમ કે આ દીપાલીબેન ગુપ્તા આવ્યા છે, બરાબર, તો દીપાલીબેન ગુપ્તાનું અમારી પાસે એવિડન્સ છે, તો એ જે કંઈ ઈઆરઓ એ જે આ રિસીવ કર્યો છે એના અગેન્સ્ટ તો અમે કેસ દાખલ કરવાના જ છીએ. બીજું કે આ તમામ લોકોને અમે નોટિસ આપવાના છીએ, સાથે સાથે અમે બીએલએ વનનું મોબાઈલ નંબર સાથેનું લિસ્ટ આપેલું છે કે ભાઈ તમારે આ પ્રક્રિયાની અંદર બીએલએ વનને સાથે રાખવા અથવા તો બીએલએ વનને ઇન્ફોર્મ કરવા, જેથી કરીને બીએલએ ટુ છે એ એની સાથે રહી અને આ તમામે તમામ કામગીરી કરી શકે.
એટલે આ ક્રિમિનલ પ્રોસિજર આમાં મોસ્ટલી સાતથી આઠ ઈઆરઓ એવા છે કે જેના એવિડન્સ અમારી પાસે આવી ગયા છે, તો અમે કદાચ થોડું વેરીફાઈ કરી અને બે ચાર દિવસ કે પાંચ દિવસની અંદર અમે ઈઆરઓ વિરુદ્ધ કમ્પ્લેન ફાઇલ, એટલે ક્રિમિનલ કમ્પ્લેન પોલીસ સ્ટેશનની અંદર ફાઇલ કરવાનું ચાલુ કરશું. ઇવન અમે તો કરશું, પણ એવા ઘણા બધા નાગરિકો છે કે જેનું ખોટી રીતે નામ કપાઈ ગયા છે, એ બધા પણ રેડી છે કે ભાઈ જેને અમારા ખોટા નામ કાપ્યા છે અથવા તો અમારા એવિડન્સ ખોટી રીતે આપ્યા છે એના વિરુદ્ધ અમારે ક્રિમિનલ કમ્પ્લેન કરવી છે, તો અમારા લોકોનો સંપર્ક કર્યો છે. તેવા ઘણા બધા લોકો છે કે જે ઈઆરઓ ઉપર કે એઈઆરઓ ઉપર કમ્પ્લેન ફાઇલ કરશે.
ઈસુદાનભાઈ, અહીંયા એક સવાલ એવો થાય છે કે અત્યારે સરકાર વિરુદ્ધમાં કંઈ પણ કામ કરવામાં આવે તો એને દેશદ્રોહી કે બીજું કોઈ પણ રાષ્ટ્રદ્રોહી કહેવામાં આવે છે. તો આ જે આજે જે સવાલ કરવામાં આવ્યું છે એ કઈ રીતે સાબિત છે ભારતીય જનતા પાર્ટીએ જ કરેલું છે?
બિલકુલ, જો આ બહુ અગત્યનો પ્રશ્ન છે કે આજે ભારતીય જનતા પાર્ટી પાસે વર્ષોથી બૂથ લેવલ એજન્ટો છે, આ બધાને ખબર છે, સંગઠન એની પાસે છે. અને એક સરખા ફોર્મ ભરાવવા, એક સામટા ભરાવવા અને ઈ પણ એવા ફોર્મ ભરાવવા કે જેમાં ગડબડો કરવાની, આજે વિપક્ષ તો ગડબડ કરી જ નહીં શકે, એને ખબર છે કે ભાઈ કાલે જેલમાં નાખી દેશે. તો જે વ્યક્તિઓને જેલનો ડર નથી, કારણ કે એની સિસ્ટમ એની છે, તો સિસ્ટમ કોની છે? ભાજપની છે. એણે શું કર્યું છે? ભાજપે એક સરખા ફોર્મ માત્ર ત્રણ દિવસની અંદર ઢગલાબંધ એપ્લિકેશનો પ્રિન્ટો કાઢી કાઢી નામો ભરી ભરીને ભરાવ્યા છે. એટલે આખું ફરજીવાડો ઊભો કરવાની હિંમત ગુજરાતમાં એક જ લોકોની છે, એ ભાજપની છે. અને એટલે આ ભાજપે કામ કર્યું છે અને ભાજપે દેશદ્રોહીનું કામ કર્યું છે, હું કહીશ એટલા માટે કે દેશના નાગરિકોનો મત છીનવવો એ દેશદ્રોહીથી ઓછું નથી.